નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલ કાજલની વાતોમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે બધા જાણીએ છીએ કે તહેવારોના દિવસો શરૂ થઈ ગયા છે અને તહેવારોના દિવસો એટલે હરવા ફરવાના, એન્જોય કરવાના દિવસો અને આ તહેવારોનું ધાર્મિક મહત્ત્વ પણ રહેલું હોય છે. તો ઘણી વખત આપણે ભગવાનને કોઈ પણ વસ્તુ ધરાવવી હોય અથવા તો આપણા ઘરે ગેસ્ટ આવવાના હોય ફેસ્ટિવલ ડેઝમાં અથવા તો આપણે કશે બહારગામ જવાનું હોય, તો આ બધામાં કોમન વસ્તુ એક છે કે કોઈ પણ વસ્તુ લેવાની હોય, કોઈ પણ ફૂડ લેવાનું હોય, એ બહારથી લેવાનું આપણે બધા પસંદ કરતા હોઈએ છીએ. પછી ભલે farshan હોય, મિષ્ટાન હોય, કંઈ પણ હોય. ઇવન ભગવાનને ધરાવવાની વસ્તુઓ પણ હવે રેડી લઈ લેવામાં આવે છે. શા માટે? માત્ર થોડાક જ પ્રયત્નો કરવાથી, માત્ર થોડુંક જ ઇન્ટરેસ્ટ આપણે જો કેળવીએ તો ખૂબ સારી વસ્તુ, શુદ્ધ વસ્તુ આપણે ઘરે જ બનાવી શકીએ છીએ. માર્કેટમાંથી લાવેલી કોઈ પણ વસ્તુમાં પ્યોરિટીની કોઈ ગેરંટી હોતી નથી, સાથે સાથે તબિયત બગડવાના ચાન્સીસ જે છે એ અનેક ગણા વધી જાય છે. તો શા માટે માર્કેટમાંથી આપણે લાવીને આપણા જ પરિવારજનોની તબિયત જે છે એને દાવ પર લગાડવી? તો ભગવાનની ને પણ કંઈ પણ ધરાવવાનું હોય તો જ્યારે આપણા હાથે બનાવીને ભગવાનને ધરાવીએ અથવા તો આપણા પરિવારના સભ્યોને ખવડાવીએ અને એ લોકો જ્યારે ખરેખર એ લોકોને ભાવશે, ગમશે, વખાણ કરશે ત્યારે આપણા આનંદનો પાર નહીં રહે. તો ઘણી બધી વસ્તુઓ જે છે એ ઘરે બનાવ્યાથી આપણને એનાથી સંતોષ થાય છે. તો આવી એક રેસીપી છે મોહનથાળ, જે હું આજે આપની સાથે શેર કરવાની છું. હવે મોહનથાળ છે એ બધાને બહુ જ ભાવતો હોય છે અને ફેસ્ટિવલ ડેઝમાં હોય કે ભગવાનને ચડાવવાનો હોય ત્યારે મોહનથાળ પર પસંદગી ઘણી વખત ઉતરતી હોય છે. પરંતુ મોહનથાળ બધાનો ઘણી વખત એક સરખો બનતો નથી હોતો. ક્યારેક સારો બને છે તો ક્યારેક એ જ વસ્તુ જે છે એ બગડી જાય છે, ક્યારેક જામતો નથી તો ક્યારેક કણી નથી પડતી અને આવા તો અનેક પ્રોબ્લેમ આવે છે અને છેલ્લે ગૃહિણી કંટાળીને માર્કેટમાંથી લઈ લેવાનું પસંદ કરતી હોય છે. તો આજે આપણે દરેક વસ્તુ પ્રોપર મેઝરમેન્ટ સાથે અને સ્ટેપ બાય સ્ટેપ દરેક ટ્રિક્સ અને ટિપ્સની સાથે આ વિડીયો જે છે હું આપની સાથે શેર કરવાની છું. તો વિડીયોનો એક પણ ભાગ ચૂકશો નહીં અને વિડીયોને આપને ગમે તો લાઇક ચોક્કસથી કરજો અને બધા સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. ચાલો હવે જઈએ કિચનમાં અને મોહનથાળ બનાવવાનું શરૂ કરીએ.
તો મોહનથાળ બનાવવા માટે આપણે ચણાનો કરકરો લોટ લેવાનો છે. ચણાનો કરકરો લોટ 2 કપ લેવાનો છે. તો અહીં 2 કપ ભરીને ચાળીને સાફ કરીને આ લોટ લીધેલો છે. ચણાનો કરકરો લોટ માર્કેટમાં ઇઝીલી મળી જતો હોય છે. હવે આપણે વચ્ચે થોડી જગ્યા બનાવીને આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરીશું અને સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલું પીગાળેલું ઘી ઉમેરશું. હવે બધું મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર જે દૂધ અને ઘી ઉમેર્યું છે એને હાથેથી બરાબર મિક્સ કરી અને ચણાના લોટના એક એક ગ્રેન્યુઅલ્સમાં એને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે બંને હાથ વચ્ચે લોટ લેતા જઈ અને આવી રીતે કરવાથી આપણે જે દૂધ અને ઘી ઉમેર્યું છે એના વડે આ લોટ જે છે એ આખો કોટ થઈ જશે. આવું કરવાથી આપણો મોહનથાળ જે છે એ કણીવાળો સરસ બનશે. હવે આ લોટ છે એને વાસણમાં બરાબર વચ્ચે લઈ અને એકદમ પ્રેસ કરી અને 10થી 15 મિનિટ સુધી એને ઢાંકીને રેસ્ટ કરવા દેવાનો છે. આ પ્રોસેસને ધાબો દેવાની પ્રોસેસ કહે છે. હવે 15 મિનિટ પછી ખોલીને જોઈ લઈએ. હવે ચોખા ચાળવાની ચાળણીથી આ જે મિશ્રણ છે એને ચાળીશું. જે ચાળણી છે એ ઘઉં ચાળવાની ચાળણી જેટલી જાડી પણ ના હોવી જોઈએ અને બાજરો ચાળવાની ચાળણી જેટલી ઝીણી પણ ના હોવી જોઈએ. બરાબર આ રીતે લોટને ચાળી લેશું અને ત્યારબાદ જે કંઈ પણ વધે લોટ એને સાઈડ પર મૂકી દઈશું. હવે આ જે લોટ વધ્યો છે એને મિક્સર જારમાં લઈ લેશું અને એમાં લઈને ક્રશ કરી લેશું. તો આ રીતે લોટ ક્રશ થઈ ગયો છે અને એને હવે ફરી પાછો ચાળી લઈએ અને હવે તૈયાર છે આપણું મોહનથાળ બનાવવા માટેનું મિશ્રણ. આપ જોઈ શકો છો, લોટ જે કકરો હતો એનાથી પણ વધારે અત્યારે લોટમાં કણી દેખાઈ રહી છે. હવે મોહનથાળ બનાવવા માટે મેં અહીં એક કઢાઈ લઈ લીધી છે અને એમાં ઘી ઉમેરું છું. 3/4 કપ જેટલું ઘી લીધેલું છે, પણ બધું ઘી અત્યારે ઉમેરતા નથી. જરૂર પડીએ આપણે થોડું ઘી જે અત્યારે સાઈડ પર મૂક્યું છે એ ઉમેરી શકાય. હવે એની અંદર આપણે જે લોટ તૈયાર કર્યો એ ઉમેરીએ. શરૂઆતમાં ગેસ એકદમ ધીમો રાખીશું અને આ બધો લોટ ઘીમાં બરાબર મિક્સ કરી લઈએ.
લોટ બરાબર મિક્સ થયા પછી ઘીની જરૂર જણાય છે, તો આપણે જે બાકી રાખેલું હતું એ ઘી ઉમેરી અને ચલાવશું. શરૂઆતમાં આ મિશ્રણ થોડું કઠણ લાગે છે, પણ ધીમે ધીમે જેમ જેમ શેકાવા લાગે છે તેમ તેમ એ હલકું થતું જાય છે અને ઘી પણ એમાંથી છૂટતું હોય છે. હવે આ લોટને ચલાવતા એવું લાગે છે કે સરળતાથી આપણે ચલાવી શકીએ છીએ, તો આ બાકી વધેલું જે ઘી છે એને ઉમેરવાની કોઈ જરૂર જણાતી નથી. શરૂઆતમાં ધીમા ગેસ પર જ આ લોટને આપણે આ રીતે ચલાવતા રહીશું. મિત્રો, આ મોહનથાળ એ ગુજરાત અને રાજસ્થાનની એક ખૂબ જ પ્રખ્યાત અને પરંપરાગત મીઠાઈ છે. તેનો ઇતિહાસ અને મહત્ત્વ એ પણ ખૂબ રોચક છે. આ મોહનથાળનું નામ બે શબ્દો પરથી ઉતરી આવ્યું છે, મોહન અને થાળ. મોહન એ ભગવાન શ્રી કૃષ્ણનું એક નામ છે. એનો અર્થ થાય છે મનમોહક અથવા તો આકર્ષક. થાળનો અર્થ થાય છે ભોગ અથવા પ્રસાદ. એવી લોકવાયકા છે કે આ મીઠાઈ ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય હતી અને તેથી તેમને ભોગ તરીકે અર્પણ કરવામાં આવતી અને આ જ કારણોસર આ મીઠાઈનું નામ પડ્યું મોહનથાળ. ધાર્મિક દ્રષ્ટિએ આપણે આ મીઠાઈનું મહત્ત્વ જોઈએ તો મોહનથાળને મુખ્યત્વે જન્માષ્ટમી અને દિવાળી જેવા તહેવારોના પ્રસંગે બનાવવામાં આવે છે. આ તહેવારો દરમિયાન તે ભગવાનને પ્રસાદ તરીકે ધરાવવામાં આવે છે. હવે આપ જોઈ શકો છો, જેમ જેમ આ લોટ શેકાતો જાય છે તેમ તેમ એ હલકો થતો જાય છે અને ચલાવવામાં પણ સરળતા પડે છે અને ઘી પણ એમાંથી ઘણું છૂટું પડતું હોય એવું લાગે છે. હજુ કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આ લોટને શેકવાનો છે. આ મોહનથાળમાં જે પણ વસ્તુ વપરાય છે, એટલે કે ચણાનો લોટ, ઘી અને ખાંડ, આ દરેક વસ્તુ જે છે એ શરીરને ઉર્જા પ્રદાન કરે છે. ઘી શરીરને ઉર્જા પ્રદાન કરે છે, જ્યારે ચણાનો લોટ છે એ પ્રોટીનનો સારો સ્ત્રોત છે અને આની અંદર જ્યારે ડ્રાયફ્રૂટ્સ ઉમેરવામાં આવે તો આ મોહનથાળ જે છે એ વધુ પૌષ્ટિક બને છે. હવે જ્યારે ચણાનો લોટ શેકાઈ જવા આવે, બરાબર એનો કલર ડાર્ક થઈ જાય, ત્યારે આપણે એની અંદર ઘરની દૂધની મલાઈ ઉમેરીશું. 1/8 કપ મલાઈ લીધેલી છે અહીં આગળ. બરાબર મિક્સ કરી લઈએ. મલાઈ મિક્સ કર્યા પછી અહીં 1/4 કપ દૂધ લીધેલું છે. દૂધને ધીમે ધીમે કરતાં ઉમેરીશું. એકસાથે ઉમેરતા ઉભરો થઈને બહાર આવે છે, તો ધીમે ધીમે કરી અને ઉમેરતા જશું અને ચલાવતા જશું. આપ માત્ર મલાઈ ઉમેરીને પણ મોહનથાળ બનાવી શકો છો અથવા તો માત્ર દૂધ ઉમેરીને પણ મોહનથાળ બનાવી શકો છો. હવે ચલાવતા કલર પણ ડાર્ક લાગે છે અને ધીમે ધીમે મિશ્રણ ઘટ્ટ થવા લાગ્યું છે, આપ જોઈ શકો છો.
હજી 2-3 મિનિટ ચલાવતા રહીએ, જેથી કરીને દૂધ અને ક્રીમ જે છે એનું મોઇશ્ચર જે છે એ ઉડી જાય અને આપણો મોહનથાળ જે છે એની શેલ્ફ લાઈફ વધી જાય અને બહાર પણ સારો રહે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
તો ભાઈ, હવે આપણો લોટ શેકાઈ ગયો છે અને હવે આપણું સૌથી અઘરામાં અઘરું કામ શરૂ થાય છે, એટલે કે ચાસણી બનાવવાનું. ચાસણી બનાવવાનું બધાને બહુ જ કડાકૂટવાળું, બહુ જ માથાકૂટવાળું કામ લાગતું હોય છે. પણ ના ના ના, ચિંતા ના કરશો, ચાસણી બનાવવાનું કામ એકદમ સરળ છે અને ઓછી કે વધુ આવી જાય તો શું કરવું એ પણ આપણે આગળ વિડીયોમાં જાણશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો આપને ગમતો હોય તો શેર કરતા રહેજો મિત્રો. ચાલો હવે બનાવીએ ચાસણી. તો હવે આ શેકાયેલો લોટ આપણે સાઈડ પર લઈ લેશું અને બીજી એક કઢાઈમાં આપણે લઈ લેશું 1 કપ જેટલી ખાંડ. 2 કપ આપણે ચણાનો લોટ લીધેલો હતો કરકરો, અને હવે લેશું 1 કપ જેટલી ખાંડ અને આની અંદર હાફ કપ જેટલું પાણી ઉમેરી દઈએ. અને બીજી રીતે કહીએ તો ખાંડ ડૂબે એટલું પાણી લઈ લેવું. હવે ગેસ ચાલુ કરીએ, ચલાવીએ. આ ખાંડ ઓગળે એટલી વારમાં આપણે તેની અંદર થોડું કેસર લઈ લઈએ. કેસરના થોડા તાતણા ઉમેરવાથી સુગંધ, સ્વાદ અને કલર ત્રણેય સરસ આવે છે. તો આપણે થોડા કેસરના તાતણા લઈ લીધા છે આની અંદર. હવે એને ચલાવીએ. ખાંડને ઓગાળવાની પ્રોસેસ છે, આપણે ફાસ્ટ ગેસ પર કરી શકીએ, કોઈ જ વાંધો નથી. એક ધારું ચલાવતા રહેવું બસ. હવે આપણી શુગર જે છે ઓલમોસ્ટ ડાયલ્યુટ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું. હવે ગેસ થોડો ધીમો કરી અને પછી ચલાવીએ. થોડી વાર પછી એને ચેક કરશું આપણે. ગેસ મીડિયમ પર રાખવો અને સતત ચલાવ્યા રાખવું. હવે આ ચાસણી છે આ થોડી ઘટ્ટ થવા લાગી છે, પરંતુ હજુ આપણે જે જોઈએ છીએ 1 કે 1.5 તારી ચાસણી એ થવામાં હજુ ટાઈમ છે. આનું એક ડ્રોપ આ પ્લેટમાં લઈને જોઈ જોઈએ. હજુ ઇઝીલી રેલાય છે, માટે આપણે કહી શકીએ કે ચાસણી તૈયાર થઈ નથી. હજુ સેજ ચિકાશ જ આવે છે, પૂરો તાર જે છે એ બનતો નથી. આપ જોઈ શકો છો અડધો જ તાર બને છે, અડધો તાર પણ બનતો નથી, માટે હજુ ચલાવવું પડશે.
હવે ફરી પાછું આ પ્લેટમાં એક ડ્રોપ લઈએ અને થોડું એને ઠંડુ થવા દઈએ, ટેમ્પરેચર થોડું ડાઉન થવા દઈએ, ત્યાં સુધી ચાસણીને હલાવ્યા રાખવાની છે. હવે જોઈએ તો આ એટલું ઇઝીલી આ જે ડ્રોપ છે એ રેલાતો નથી. તાર ચેક કરી લઈએ અને આ ગેસ બંધ કરી દઈએ. આપ જોઈ શકો છો આ જે તાર છે આપણો આખો તાર એક બને છે. આ આખો તાર બને છે માટે આપણી ચાસણી જે છે એ રેડી છે. તો હવે ચાસણીને મોહનથાળના બેટરમાં ઉમેરીએ એની પહેલાં આપણે જેમાં મોહનથાળને ઠારવો છે એ પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ. આ રીતે આખી પ્લેટ જે છે એ ઘીથી ગ્રીસ થઈ ગઈ છે બરાબર. હવે એને સાઈડ પર મૂકી દઈએ.
તો હવે જે રેડી ચાસણી છે એને મોહનથાળના મિશ્રણમાં ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે અહીં આપણે 1/8 ટીસ્પૂન જેટલો જાયફળ પાવડર ઉમેરીશું. જાયફળ પાવડર ઉમેરવાથી મોહનથાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો હવે આપણો મોહનથાળ રેડી છે. આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં એને લઈ લઈશું અને એને બરાબર પ્રેસ કરીને એક સરખો કરી દઈશું. તો હવે મારી પાસે અહીં થોડી બદામની કતરણ છે. બદામની કતરણથી આપણે મોહનથાળને ગાર્નિશ કરીશું. હવે બદામની કતરણને થોડી પ્રેસ કરી લઈએ, જેથી કરીને તે મોહનથાળ સાથે ફિક્સ થઈ જાય.
આપણો મોહનથાળ તો રેડી છે, પરંતુ એને એટલો જલ્દી ટેસ્ટ નહીં કરી શકાય, કારણ કે એને ઠરવામાં થોડો ટાઈમ લાગશે. તો 3થી 4 કલાક સુધી આપણે એને ઠંડો થવા દઈએ અને પછી જોઈએ કે રિઝલ્ટ કેવું મળ્યું છે, ટેસ્ટ કેવો થયો છે. આને કેટલી વાર ઠરતા લાગશે એ ડિપેન્ડ કરે છે વેધર પર. વેધર ઠંડુ છે કે ગરમ, ગરમ વેધર હોય તો એને જામતા થોડો ટાઈમ લાગે છે અને ઠંડુ વેધર હોય તો જલ્દી જામી જાય છે. જોઈએ 4 કલાક પછી આપણે કે કેવું રિઝલ્ટ મળ્યું છે. હવે આપણો આ જે મોહનથાળ છે એ હુંફાળો થઈ ગયો છે, એને ટચ કરી શકાય એવો થઈ ગયો છે, ત્યારે જ આપણે એના પર કટ લગાવી લઈએ.
અહીં આપને એવું લાગે કે મોહનથાળ ખૂબ જ કઠણ થઈ ગયો છે, તો આ મોહનથાળને ફરી પાછો કડાઈમાં લઈને થોડું દૂધ ઉમેરીને ચલાવી લેશું તો ફરી પાછો એ આપણને જોઈએ છે એવો સોફ્ટ થઈ શકે છે. અને જો ઢીલો લાગે તો પણ એને ફરીથી કડાઈમાં લઈને થોડીવાર ચલાવી લઈએ તો બરાબર એ જામી જાય છે. તો આ રીતે ચાસણી ઓછી કે વધુ આવી જાય એનાથી ડરવાની જરૂર નથી, બધા જ ફેરફાર થઈ શકે છે.
તો હવે મોહનથાળને અનમોલ્ડ કરી લઈએ. વાહ, આપ જોઈ શકો છો કેટલા સરસ એના ચોસલા જે છે એ જામ્યા છે અને ખૂબ જ સરસ આ મોહનથાળ બનીને રેડી થયો છે. મિત્રો, આ મોહનથાળ જે છે એ તો આપણી ગુજરાતી સંસ્કૃતિનો એનું એક અવિભાજ્ય અંગ કહી શકાય. લગ્ન હોય, સગાઈ હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે ખાસ કરીને મોહનથાળ બનાવવામાં આવે છે. મહેમાનોનું સ્વાગત કરવું હોય કે ખુશીના પ્રસંગોને વધુ મીઠાશ આપવી હોય, દરેક વખતે મોહનથાળ બનાવવામાં આવે છે.
તો આપણો મોહનથાળ રેડી છે. આપ જોઈ શકો છો કેટલા સરસ પીસીસ જે છે એના થઈ ગયા છે, સેટ થઈ ગયો છે મોહનથાળ અને કેટલો સરસ લાગી રહ્યો છે, ખૂબ જ સરસ. હવે કેટલો સોફ્ટ થયો છે હું આપને બતાવું, કેટલો સોફ્ટ થયો છે. આ હા હા હા. હવે ટેસ્ટ કરીએ. Extraordinary, extraordinary, great. Guarantee સાથે આપને હું કહું કે આપ ઘરે જે પ્રકારનો મોહનથાળ બનાવો, આ રેસીપીને ફોલો કરીને જો મોહનથાળ બનાવશો, બહાર તો એવો ટેસ્ટ નહીં મળે, નહીં મળે અને નહીં જ મળે. રિયલી એટલો હેવનલી ટેસ્ટ આવે છે. આની અંદર એલચી પાવડરની સાથે સાથે જાયફળ પાવડર, ખાસ કરીને જાયફળ પાવડર આપણે જે ક્વોન્ટિટીમાં ઉમેર્યો છે ચોક્કસથી ઉમેરજો. જાયફળ પાવડરના લીધે આખી ગેમ ચેન્જ થઈ જાય છે. Really too much heavenly, too much yummy. વાહ, ભાઈ મને મજા પડી ગઈ. મને પૂરેપૂરી ખાતરી છે મારા ઘરના મેમ્બર્સ આના વખાણ કર્યા વગર રહેશે નહીં. અને ખાસ કરીને હું આપને પૂછવા માંગુ છું કે આપ ક્યારે આ મોહનથાળ બનાવી રહ્યા છો? અરે રાહ શું જોવી હોય, તહેવારો આવી રહ્યા છે, ચાલો બનાવી નાખો આજે જ મોહનથાળ. અને હા, રિઝલ્ટ કેવું મળ્યું છે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. જોવા માટે ધન્યવાદ.